જી, પહેલાં તો મારું નામ ઓઝા જય હિમેશભાઈ છે. આ વખતની 2024-25ની વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં હું મારું નામાંકન ભરી રહ્યો છું. મેનેજિંગ કમિટીની પોસ્ટ પર ભરી રહ્યો છું. તમારી વાત ઘણી સાચી છે. ઘણા ખરા પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે, પરંતુ હજી પણ ઘણા ખરા પ્રશ્નો છે વકીલોની બેઠક વ્યવસ્થાને લઈને, તેમ છતાં તેમજ વકીલોને પડતી ઘણી બધી મુશ્કેલીઓ, ઘણા બધા પ્રશ્નો છે જેનું નિરાકરણ અમે લોકો લાવીશું આવતા વર્ષે. આ વર્ષમાં અમે લોકો અમારો પૂરેપૂરો પ્રયત્ન રહેશે કે જેટલા પણ પ્રશ્નો છે તે તમામ સોલ્વ થઈ જશે આ વખત. એ બાબતે ઘણી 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 ખરી ટક્કર થઈ શકે છે. આ વખતે ચૂંટણીમાં વોટર્સ પણ વધ્યા છે ગયા વખત કરતાં. આ વખતે 4000, આશરે 4000થી ઉપરના વોટર્સ લિસ્ટ બન્યું છે, જેથી ઘણો ખરો ટક્કરની રહેશે આ વખતની પોસ્ટ. એ હું હમણાં કહી શકું તેમ નથી, કારણ કે કેટલું વોટિંગ થાય છે, ઇલેક્શનના દિવસે શું રહેશે તે પ્રમાણે ત્યાર પછી નક્કી થશે.
પહેલાં તો મારું નામ ધર્મેન્દ્રસિંહ બારિયા, કમિટી માટે મેં કન્ટેસ્ટ કરી રહ્યો છું આ વખતે. હવે મુદ્દામાં એવું છે કે ઘણા બધા વકીલોને અલગ અલગ પ્રકારના પ્રશ્નો છે, જેમ કે કોર્ટમાં કામગીરી ચાલતી હોય એ બાબતના પ્રશ્ન છે, બેઠક વ્યવસ્થાનો પ્રશ્ન મેઇન મુદ્દો છે જ પહેલેથી જ, એ મુદ્દા છે. તેમજ બીજી વ્યવસ્થા જે વકીલોની બેઝિક વ્યવસ્થા હોય છે એ બાબતના મુદ્દા છે. એ બાબતે રિપ્રેઝન્ટેશન ને એના માટેનું એજન્ડા છે આ વખતે. દરેક કોર્ટમાં વકીલોનું માન સન્માન જળાવવું જોઈએ અને એ બાબતે જે જગ્યા પર રિપ્રેઝન્ટેશન કરવાનું થશે એ જગ્યાએ રિપ્રેઝન્ટેશન કરીશું. જ્યુડિશિયરીમાં વકીલોનું, જ્યુડિશિયરીનું, બધા વ્યક્તિઓનું માન જળવાઈ રહે એ પણ એક મુદ્દો છે. જી, હવે એ બાબતે હેન્ડઓવર થઈ ગયું છે નહેરુ એડવોકેટ હાઉસ અને આગળ કાર્યવાહી થશે Election પતશે પછી, એટલે એ પ્રમાણેનું આગળ કાર્યવાહી થશે. જી, જરૂરથી થશે આ વખતે ઓપન.